છોટાઉદેપુર નગરની SF high school પ્રાથમિક વિભાગમાં આચાર્યના પદની ખુરશી ગ્રહણ કરવા પૂર્વ અને વર્તમાન આચાર્ય વચ્ચે વાકયુદ્ધ સર્જાયું હતું. પ્રાપ્ત અહેવાલ અનુસાર છોટાઉદેપુર નગરપાલિકા સંચાલિત SF high school પ્રાથમિક વિભાગમાં વર્ષ 2018થી રાજકિશોર શર્માને શાળામાં આચાર્ય તરીકેનો ચાર્જ તત્કાલીન નગરપાલિકાના વહીવટકર્તાઓએ આપ્યો હતો અને 2023ના વર્ષમાં ઓક્ટોબર માસની 27મી તારીખે નગરપાલિકાના વર્તમાન મુખ્ય અધિકારી ભાવિક બારજોડ લેખિત પત્ર લખીને રાજકિશોર શર્માને આચાર્ય પદ ઉપરથી દૂર કરી નવો આદેશ ના થાય ત્યાં સુધી આચાર્યના પદ ઉપર આ જ શાળાના સિનિયર શિક્ષક સંદીપભાઈ રાઠવાને આચાર્યના પદ ઉપર નિમણૂક કરી છે. પરંતુ રાજકિશોર શર્મા જણાવે છે કે મને આચાર્ય પદેથી હટાવતા મેં વાંધો રજૂ કર્યો છે, પણ મને કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી એમ રૂબરૂ મુલાકાતમાં જણાવ્યું હતું. જ્યારે બીજી તરફ નવા આચાર્ય તરીકે નિમણૂક પામેલા આચાર્ય સંદીપ રાઠવાએ આજે નવું શાળાનું સમયપત્રક બનાવીને તે મુજબ પૂર્વ આચાર્ય રાજકિશોર શર્માને સમયપત્રક મુજબ તાસ લેવા જણાવવાનું કહેતા 25 મિનિટ પીરિયડમાં નહીં જતા તેમને નોટિસ આપી ખુલાસો માંગ્યો હતો. આમ પૂર્વ અને વર્તમાન આચાર્યની લડાઈમાં બાળકોના શિક્ષણ ઉપર અસર પડે તેવી ભીતિ સેવાઈ રહી છે. હવે બાળકોના ભવિષ્યના શિક્ષણ ઉપર વિપરીત અસર ન થાય તે જોવાની જવાબદારી શાળાના સંચાલક મંડળ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની હોય તેઓ આ બાબતે શું પગલાં લેશે અને કોની ઉપર લેશે તે આવનાર નજીકના ભવિષ્યમાં લોકો સમક્ષ આવશે.
શાળાનું નવું ટાઈમ ટેબલ બનેલું હોય અને મને નગરપાલિકા દ્વારા લેખિતમાં આચાર્યનો ઓર્ડર આપેલો હોવા છતાં પૂર્વ આચાર્ય એ સંસ્થાનું કોઈ પણ કામ મને કરવા નથી દેતા અને સાથે સાથે મને સંસ્થાની કોઈ પણ ચાવીઓ હજી સુપ્રત કરેલી નથી. અને આજે નવા ટાઈમ ટેબલ પ્રમાણે આચાર્યને પણ નવા ટાઈમ ટેબલ પ્રમાણે પૂર્વ આચાર્યને ક્લાસ આપેલા છે, છતાં પણ એ ક્લાસમાં ગયા નથી. અને કોઈ પણ સંસ્થાનું કંઈ કામ કરીએ છીએ તો એ કામ પણ અમને સરળતાથી કરવા દેતા નથી.
આચાર્યનું નામ શું?
આચાર્ય, પૂર્વ આચાર્યનું નામ છે RB Sharma.
અને ઓર્ડર તમને ક્યારે મળ્યું?
ઓર્ડર મને 27/10/2023ના રોજ નગરપાલિકાના ચીફ ઓફિસર તરફથી મને મળેલ છે. છતાં પણ પૂર્વ આચાર્ય મને શાળાની ચાવીઓ સુપ્રત કરેલી નથી અને દફતરી કોઈ પણ કામ મને કરવા દેતા નથી.
અને પૂર્વ આચાર્ય કહે છે કે હું જ હજુ આચાર્ય છું અને એમની પાસે હું કહું છું કે સાહેબ, મને લેખિતમાં તમારો કંઈક આધાર પુરાવો હોય તો તમે મને આપો, તો હું આ સીઓ સાહેબને આપીને હું આ ચાર્જમાંથી મુક્ત થાઉં. છતાં પણ હજી સુધી મને એ લેખિતમાં કંઈ આપતા નથી અને અત્યારથી જ એ કહે છે કે હું જ પૂર્વ આચાર્ય છું અને મારા કીધા પ્રમાણે જ તમારે ચાલવાનું છે, એવું કહે છે.
મારું નામ શર્મા રાજકિશોર બ્રજકિશોર. હું SF high school ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં 2018થી આચાર્ય છું. મારી લાયકાત પીટીસી, બીએ, બીએડ અને એમએ છે. હું એન્ટાયર ઇંગ્લિશથી છું અને આચાર્યનો હોદ્દો મને ઠરાવ કરીને પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર સાહેબે બેસાડ્યો છે. હું નિયમસર કાયદેસર રીતે આચાર્ય છું. હવે સિનિયોરિટી પ્રમાણે આચાર્યની પોસ્ટ હોવી એવો નિયમ પણ છે, પણ આ સિનિયોરિટી પ્રમાણે આચાર્ય નહીં હોવાનો અચાનક આ એક પરિપત્ર થયો અને એ પણ નિયમસર કામ કરવા નહીં અથવા તો ઈચ્છા ન હોવાને કારણે આ પરિસ્થિતિ ઊભી કરી છે ષડયંત્રોની. અને એ માટે મેં 30 તારીખે જ, 30મી ઓક્ટોબરે જ વાંધા અરજી રજૂ કરેલી છે, જેનો અત્યારે કોઈ પ્રત્યુત્તર આપેલ નથી અને પહેલાં બી કોઈ ખુલાસા કે મને સાંભળવામાં નથી આવ્યો. અને અત્યારે પણ એ લોકો આ પરિપત્ર પછી એન કે એન પ્રકારે મને સીટ પરથી ઉતારી દેવા રોજ માનસિક ત્રાસ આપે છે. તમે મારી ઓફિસને લગાવેલું તાળું જુઓ, સરકારી તાળું છે, એમને પોતાનું માર્યું છે. મારી સીટ પર જુઓ, અહીંયા ફેવિક્વિક નાખી દીધું છે. જો આ આચાર્યની સીટ ઉપર ફેવિક્વિક નખાય, આવી પરિસ્થિતિ પહેલાં બી થયેલી છે. મારી પોતાની બાઇકની અંદર ટાંકીની શેની એ તો તપાસનો વિષય છે.
ફેંકી કોણ નાખી હશે? ફેંકી કોણ નાખી?
જેવી રીતે હમણાં સીસીટીવી બંધ છે, મેં તરત જ રિપોર્ટિંગ કર્યું છે 26 તારીખે જ. 26 તારીખે જ્યારે આ થયું બંધ, મોદી સાહેબ આવ્યા હતા બોડેલી, ત્યારે પ્રોગ્રામમાં, ત્યાં આજ સુધી સીસીટીવી કેમેરા ચાલુ નથી કર્યા. નહીં તો બધી ઘટનાઓનું આની અંદર રેકોર્ડિંગ થાય. કાલ ઉઠીને બીજી કોઈ બી ઘટના બને તો આપણે એના જવાબો અપાય. ભૂતકાળમાં બી આવું બધું થયું તો મને રેકોર્ડિંગ જ કામ લાગ્યા હતા.
પણ એક જ શાળામાં બે આચાર્ય હોય એ કઈ આ ભાઈને કેવી રીતના આવેદન આપે?
એટલે આવો નિયમ છે ને હું સિનિયોરિટી પ્રમાણે આચાર્ય છું.